જય શ્રી કૃષ્ણ. ઘરમાં નાસ્તો પૂરો થઈ ગયો હતો એટલે થયું થોડીક ઘઉંની puri બનાવી નાખીએ. ઘઉંના લોટમાં 2 ચમચી ઘી અને 2 ચમચી તેલ નાખીને લોટને નવસેકો શેકી નાખ્યો. હાથ અડાડી શકાય એટલો જ લોટને શેકવાનો. ગેસની ફ્લેમ બંધ કરી નાખી. પછી એક ખાંડડીમાં 2 ચમચી જીરું, 2 ચમચી અજમો અને થોડાક મરી લઈને અધકચરા કચરી નાખ્યા. આનાથી પૂરીમાં ટેસ્ટ બહુ જ સરસ આવે છે. લોટમાં આ બધી વસ્તુ નાખી દીધી અને સરખી રીતે લોટમાં મિક્સ કરી નાખ્યું. મેંદાની puri કરતા ઘઉંની ફરસી puri તમે એકવાર ટ્રાય કરજો, ચોક્કસથી તમારા ઘરમાં બધાને આ puri ભાવશે. તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે વસ્તુને પ્લસ માઇનસ કરીને એડ કરી શકો છો. પછી એનામાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું અને ફરીથી વ્યવસ્થિત રીતે મિક્સ કરી નાખ્યું. પાણી નાખીને લોટને સરખી રીતે બાંધી લીધો. લોટ ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. છેલ્લે થોડુંક તેલ લઈને લોટને ચૂપી નાખ્યો. લોટને જેટલો વધારે ચૂપીએ એટલી puri કરવાની મજા આવે. લોટને થોડીક વાર રેસ્ટ કરવા રાખ્યો. ત્યાં સુધી જેટલા વાસણ ગંદા થયા હતા એ બધા ધોઈ નાખ્યા. એમ પણ કંઈક પણ બનાવીએ તો વાસણ તો ઘણા બધા ભેગા થાય જ, એટલે સાથે જ વાસણ કરતી આવું. થોડીક વાર હું પણ રેસ્ટ કરવા બેસી ગઈ. બારીની બારે વરસાદ જોવાની મજા જ કંઈક અલગ હોય. લોટને રેસ્ટ આપ્યાને 10-15 મિનિટ થઈ ગઈ હતી એટલે ખોલીને જોયું તો લોટ સરસ રીતે બંધાયેલો હતો. પહેલા તો લોટને થોડોક ચૂપી લીધો, પછી બનાવી એની રોટલી. પહેલા એક રોટલી બનાવી, પછી એના ઉપર ચોખાના લોટ અને ઘીની સ્લરી લગાડી, એની ઉપર બીજી રોટલી લગાડી, એના ઉપર ફરીથી એ સ્લરી લગાડી. આવી રીતે 3 રોટલીનો થર કર્યો. પછી એનો ટાઈટ રોલ વાળી નાખ્યો. તો રોલ સરખો ના વળાય તો આપણને જે શેપ જોઈએ છે એ શેપ ના મળે અને વળતી વખતે એના પડ છૂટા પડી જાય, એટલે રોલ ટાઈટ વાળવો ખૂબ જરૂરી છે. પછી એના કુંડલા કરી નાખ્યા. એક કુંડલું લઈને પૂરીને ઓવલ શેપમાં વણી નાખી અને બીજી બાજુ તેલને તપવા મૂકી દીધું. બધી જ puri વણાઈ ગઈ એટલે બેઠી તળવા માટે. તેલ જેવું નવસેકું થયું એવી નાખી puri. ધીરે ધીરે બધી જ puri તળી નાખી. આ ઘઉંની ફરસી puri સાથે જો ચા મળી જાય તો મજા જ આવી જાય. થી લઈને મોટા સુધી બધા લોકોને આ puri ભાવે છે. ફાઇનલી બધી જ puri તળાઈને રેડી થઈ ગઈ. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. બાય.